આણંદ જિલ્લાના ખેડૂતો એગ્રીસ્ટેક-ફાર્મર રજીસ્ટ્રી અન્વયે ખેડૂત નોંધણીમાં ટેકનિકલ ખામીના લીધે પોર્ટલ પર અરજી કરી શકશે નહીં. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ બાવીસ નવેમ્બર બપોરે સાડા ચાર કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે ભારત સરકારના ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રેશનની અમલી કરેલ છે. પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી રાજ્યના તમામ ગ્રામ્ય કક્ષાએ કેમ્પ મારફતે રજિસ્ટ્રીની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. હાલમાં ગુજરાત રાજ્યનું ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે, પરંતુ ગુજરાત રાજ્યનું ફાર્મર રજિસ્ટ્રીની પોર્ટલ પર આવેલી ટેકનિકલ ખામીના કારણે રજિસ્ટ્રેશન થઈ શકતું નથી. આથી હાલમાં ફાર્મર રજિસ્ટ્રી થઈ શકશે નહીં. પોર્ટલ પરની ખામી દૂર કરી પોર્ટલ કાર્યરત કરાતા વિવિધ સમાચાર પત્રો તથા સોશિયલ મીડિયાના મારફતથી તેને જાણી શક તેની જાણકારી આપવામાં આવશે તેમ ખેતી નિયામક ગાંધીનગરની એક યાદીમાં જણાવવામાં આવેલ છે.